તમારે હારી કરવાની.
હા હા, એમ જ.
એમ જ હોય ને, પછી કે બધું થોડું તમારે કહી દેવાનું.
આ તો પાછી કોળે એવી મજાની રસકા ઘોડે.
કેવી મસ્ત
બે વખત કોળે એમ. ત્યાં કોણ કોણ હતું?
કહું, સાગર કાકા.
બીજું કોઈ હતું?
હા.
કોણ હતું?
ઓલી દીદી.
દીદી હતી.
હા.
ચાલો, જય ગિરનારી. કેમ છો મિત્રો? મજામાં? આજે આપણે નવા વ્લોગમાં તમારું આજે હાર્દિક સ્વાગત છે. બધાને બધાને ગુડ મોર્નિંગ. આજે આપણે 9:15 થઈ ગઈ છે, એટલે આજે આપણે સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે. આજ આપણે વ્લોગ શું બનાવવાનું છે એને કોઈ જાતનું કાંઈ નક્કી નથી, પણ આજ તમે વ્લોગ સરસ મજાનો બનાવવાનો છે એ મને ખબર છે. નવા આવો તો ફટાફટ આપણા જોઈન્ટ વ્લોગમાં થઈ જાય. આજ સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે અને અત્યારે આપણે ઝાડવાને એને પાણી પાઈ દીધું છે, એટલે આપણે અત્યારે કાંઈ કામ કાંઈ ઓલરેડી બાકી રહ્યું નથી. તમને પણ હું ઝાડવા બતાવું ઉપરથી કઈ રીતના કેમ છે. આ છે આપણું ઝાડવું છે ને આ રીતનું ફૂલ આવેલા છે, સરસ મજાના ફૂલ આવેલા છે. આપણે ખાતર નાખેલું છે એટલે પાણી બધું એ ઘરે ફૂંકાઈ જાય છે ને આપણા ઝાડવા છે. ચાલો મિત્રો, આજ આપણે જઈએ છીએ મગ લેવા મથા પહેરીને ત્યાં. પણ કાલે મારા ભાઈ ગાડી લઈને ગયો તો મારા પપ્પાને ખબર નથી. અત્યારે ખૂટિયા કાલે બાજ્યા હતા, ગાડી તો ઘણી નુકસાન થઈ ગયું છે. અહીંયા આવડો આવડો પંખો ભાંગી નાખ્યો છે અને અહીંયા આગળ આવડો આ તરડો પાડી દીધો છે. હજી મારા પપ્પા બહાર આવ્યા નથી, એને ખબર નથી ગાડીમાં શું નુકસાન થયું છે. એ બહાર આવે પછી થોડી ઘણી ખબર પડે અને એની ગાડીને કાંઈ થાવું તો જોવે જ નહીં. એક દી અમારા કાવ્યા બેન ગાડી પર બેઠા હતા અને પડ્યા ને ગાડી પડી, એનો કાચ ફૂટી ગયો. તે કાવ્યાબેનને ખીજાણા નહીં, પહેલાં તો કાવ્યાબેન રોવા માંડ્યા કે દાદા ખીજા હે, દાદા ખીજાય છે, બરાબર. તો હજી આપણે ગાડી મારા ભાઈ ઓલરેડી સાંજે મૂકી દીધી આવીને, હજી ખબર નથી ભાઈ, અમને બધાને ખબર પડી ગઈ છે કે ગાડી પડેલી છે એમ. હવે મારા પપ્પા બહાર આવે પછી શું થાય એ કાંઈ ખબર નથી. તો ચાલો હવે આપણે ધીમે ધીમે મગ લેવા જઈએ મથાભાઈને અહીંયા. ચાલો મિત્રો, અત્યારે આપણે મગ લઈને વળતા થઈ ગયા છે અને અત્યારે મગ તો જ્યાં જ્યાં કમ્પ્લીટ જોખેલા કમ્પ્લીટ હતા, એટલે આપણે ઠેલી અહીંયા ટીંગાડી દીધી છે ગાડી અને આપણે ફટાફટ જઈએ આપણા ઘરે હવે. અને આપણે જવાનું છે આજ થોડું કામ છે એટલે બહાર, પછી ક્યાં જવાનું છે એ તમને હું પણ કહીશ. તો ચાલો ફટાફટ આપણા વિડીયોમાં તમે જોઈન્ટ થઈ જજો અને એન્ડ લગન જોવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, અત્યારે આપણે હવે રાહુલભાઈના ઘરે, રાકેશભાઈના ઘરે આવી ગયા છે. સરસ મજાનું એનું મકાનનું કામ અત્યારે ઓલરેડી પૂરું થઈ ગયું છે. કાલ હતું કામ ચાલુ હતું એ પણ પૂરું થઈ ગયું છે અને સરસ મજાની તકતી મેં દીધી છે મારુતિ નિવાસ. જો તમને તકતી પણ બતાવું, આ રીતનું રમેશભાઈ ભગવાનભાઈ, મુકેશભાઈ ભગવાનભાઈ જેઠવા છે. આ રીતે સરસ મજાની તકતી મારી દીધી છે. પછી આ બાજુ પણ એક તકતી આવશે, પણ એ તકતી જે આવશે દિવાળી પછી. એટલે રાકેશભાઈ અત્યારે દુકાને બેઠા છે. રાકેશભાઈને પૂછ્યું કાંઈક તમે બે વાણી નાખો અને અમારો કાંઈક વિડીયો પવિત્ર કરો.
કેમ છો બધા મિત્રો, ભાઈઓ, મજામાં? જય અલખ ધણી બધાને. જો કોઈને પાન માવો ખાવા તો આવી જાઓ મૂંઝાયા વગર. અનિલેશભાઈ કહેજો પાછા બધાને પાન માવો ખાવા આવે.
કાંઈ વાંધો નહીં. ચાલો, અત્યારે રાકેશભાઈને અત્યારે થોડી ઘણી કરાઈ ગઈ છે, એટલે રાકેશભાઈને બહુ આપણે જાજી વાત નથી કરતા. પણ ચાલો, આપણે ફટાફટ હવે થોડોક અમુક જગ્યા નાકા કામ છે, થોડોક દુકાનનો માલ લેવા જવાનું છે અને ફોટાનું સિલેક્શન કરવા જવાનું છે. તો ફટાફટ જઈએ આપણે હવે મંત્રેશમાં ફોટો સિલેક્શન કરવા. મિત્રો, અત્યારે આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા આવી ગયા છે અને આપણે આમાં લઈ જવાનું છે ગોપાલ ને એવો બધો દુકાનનો માલ લઈ જવાનો છે. ઈશ્વરભાઈ અત્યારે પેટ્રોલની લાઈનમાં ઊભા છે. ઈશ્વરભાઈનો વારો આવી જાય એટલે ફટાફટ આપણે જઈશું મંત્રેશમાં. મંત્રેશમાં પણ આપણે સ્ટુડિયો જવાનું છે, ભવાની સ્ટુડિયો. ત્યાં આપણે ફટાફટ કામ બતાવીને જઈશું આપણે ફટાફટ હવે આપણા ઘરે. ચાલો મિત્રો, અત્યારે આપણે જવાનું છે મીઠુડી ખીચડો દેવા મારા માસીને. અને હવે આજ મીઠુડી જઈને તમને હું પણ ત્યાં બધું વાડીને એવું બધું બતાવીશ. મારા માસી હારે તમને વાત કરે તો વાત કરાવીશ ને આજે મેં અત્યારે જઈએ છીએ ખીચડો દેવા. હમી જાળ હવે બેસી ગઈ છે, એટલે હવે ખીરની કદાચ જે આવતો રવિવારે ખીર છે, તો પણ આ ઓલરેડી અત્યારે તૈયાર થઈ ગઈ છે અને અમે જઈએ છીએ ફટાફટ હવે ખીચડો દેવા. ચાલો મિત્રો, અત્યારે અમે હવે ધીમે ધીમે જઈએ છીએ મીઠુડી અને બપોરના અત્યારે 2 વાગ્યા છે. હવે થોડો ઘણો નાસ્તો કરવાનો છે. કોળિયા ગઈને ફટાફટ થોડો ઘણો નાસ્તો કરી લઈશું અને આપણે જે અડધી કલાક કલાકનો રસ્તો છે એટલે જાચું ફટાફટ સીધા આપણે હવે મીઠુડી. ત્યાં પણ તમને સરસ મજાની વાડી બતાવીશ અને ટાઈમ હશે તો દરિયા જઈશું. હવે આપણે પછી ત્યાં ચા પાણી પીને ખીચડો દઈને નીકળીશું આપણા ઘરે. તો ચાલો ફટાફટ વિડીયોમાં તમે જોઈન થઈ જાઓ ને હેઠ લગન જોવાનું ભૂલતા નહીં. ચાલો હવે આપણે જાવીશ પેલા હવે ફટાફટ નાસ્તો કરવા. ફાઇનલી અત્યારે આપણે ખરસેલિયા પગી ગયા છે અને આપણે અત્યારે કોળિયા થોડો ઘણો નાસ્તો કરી લીધો છે. સમોસા અને ઇડલી ને એવું હતું એટલે ફટાફટ નાસ્તો કરીને આપણે જઈએ છીએ મીઠવડી. કારણ છે કે જે આપણે 2-3 ઠેકાણા જવાનું છે એટલે થોડી ઉતાવળ લાગી છે. જે નાસ્તા કરતા એ તમને ન બતાવ્યું. અને આપણે ખરસીલિયા પહોંચ્યા છીએ. હવે જગ્યા મીઠવડી આગું છે નહીં, હવે છે થળસર લાખણકા અને મીઠવીડી. તો ચાલો ફટાફટ જઈએ આપણે મીઠવીડી. ચાલો મિત્રો, અત્યારે આપણે મીઠવીડી પહોંચ્યા છીએ મારા માસીના ઘરે. હવે પાટીના મશીન છે ત્યાં ગયેલા છે, હવે એ બોલાવા ગયા છે એટલે આવે એટલે ફટાફટ આપણે ચા પાણી પી લઈશું અને તમને વાડી બતાવીશ. ચાલો હવે આપણે અંદર જઈએ. સરસ મજાનો આપણે ખાટલો ઢાળી દીધો છે. આગળ ચા પાણી પી લઈ પછી તમને સરસ મજાની વાડી બતાવું અને દરિયા લઈ જાઉં. હું મજા સારું છે ને? ચાલો અત્યારે ચા પાણી આવી જશે. હવે ચા આપણે પી લેવી પછી તમને વાડીમાં આટો મરાવું. એ ચા નથી પીધો માસી?
પછી તમને હું પાટીનું મશીન બતાવું અને સરસ મજાની વાડી છે, નાની એમથી બધું બકાલું છે એ તમને બતાવું. વાડીમાં રહેવાની તો બહુ મજા આવે. હાલો ફટાફટ હવે ચા પેલા પી લેવી. ચાલો અત્યારે આપણે પાટીના મશીન જોવા જઈએ, પણ અત્યારે મારા માસીને અહીંયા ફાફડા વાલોને બધું ઉતારે છે. હવે અમારે હાટું થોડું ઘણું ઉતારવાનું હોય તો કહેતા હતા. નાળિયેરી છે ને, નાળિયેર તો આપણે બહુ પીધા છે અને અત્યારે પણ નાળિયેર અત્યારે હાજરમાં એક છે ને, નકર તો આપણે અત્યારે પાડીને પીત. અને સરસ મજાની બધી કેળ ને એવું છે. તમને વાડી બતાવું ઘડીક રહીને. પહેલાં હવે તમને પાટીના મશીન બતાવી દઉં અને પછી તમને સરસ મજાની વાડી છે, બકાલું બધી જાતનું કરેલું છે એ તમને પણ બતાવીશું. ચાલો મિત્રો, અત્યારે આપણે અહીંયા પાટીના મશીનમાં આવી ગયા છે. આ રીતની આપણી બધી પાટી છે. આપણા ખાટલો ભરવાની આ રીતનું બધું મશીન અહીંયા પાટી ઘણી ઘણી બને છે અને આપણે ઘણી પાટી ઘરે આવી પણ ઘરે આપણે ઘણી આવી ગયેલી છે પાટી. આપણે એક બે ખુરશી પણ ભરી છે. આ બધું છે મશીન, આ બધા છે એના તાર બધા પાટીના. અને તમને હવે હું બતાવું પાટીનો ફિરકા. આ છે પાટીના ફિરકા. અત્યારે બધા ફિરકા કમ્પ્લીટ થાય છે ઓલરેડી. આ છે આપણા રીલ થાય ને રીલ, એ રીતના બધા ફિરકા છે બધા. આજે છે એ બધા રસકો છે, મૂળા છે અને સરસ મજાના આવા કેરા કરીને બકાલું થોડું ઘણું કર્યું છે. ઓલી બાજુ થોડુંક રીંગણા અને ટમેટા મરચી ને એવું બધું છે એ તમને આગળ બતાવું. અને વાડીમાં આવો એટલે તમને આમ બધું પાયેલું હોય એટલે બધું સરસ મજાનું લાગવાનું જ છે. પણ તમને હું હવે ટમેટીને એવું બધું બતાવું. આ માસી શું કહેવાય માસી?
હે વાલો.
આ વાલો એટલે સપટીમાં ખબર પડે, વાલોરમાં નથી ખબર પડે.
કે તો હાલો.
તે ચાલો તો આપણે સપટી ઉતારવા વાલોર ઉતારવાનું ચાલુ કર્યું છે. આજે આપણે ઘરે લઈ જવાનું છે વાલોર. એટલે આ ડોલમાં ફાફડા ને બધું અત્યારે ધીમે ધીમે ઉતારવાનું ચાલુ કર્યું છે. હું ને મારા માસી બે અત્યારે ઉતાર્યું છે વાલોર ને એવું. આ માસી તોડી લો ને.
હા.
પછી તમે કૈલાસબેન કેમ કીધું?
મારું નામ અહીંયા કૈલાસબેન જ છે.
છે તો બરાબર.
મામાને ઘેર જ ત્યાં છે. અહીંયા મારા મોટા હાહુનું નામ અંબા હતું.
હા છે
એ પહેલેથી જ ફેરવેલ છે.
બરાબર.
પછી અંબાબેન કહે તો કોઈ ઓળખે નહીં.
એ હાચી વાત છે. તમે
અહીંયા આખું ઓલું ઓલું જ ફરી ગયેલું છે.
આખું નામ જ ફરી ગયેલું છે.
હમ હમ.
એમ અત્યારે આપણે સપટી અને ફાફડે ને બધું ધીમે ધીમે વીણવાનું બધું ચાલુ છે. બકાલો આપણે ઘરે લઈ જવાનું છે. આપણે માસીનું ઘરે આવીએ એટલે આપણે આખી ઠેલી તો ભરાઈ જ જાય છે. એટલે કોઈ ઠેલી ખાલી તો આપણે લઈને કોઈ ઘરે ગયા જ નથી, ગમે ત્યારે આવીએ ત્યારે. એટલે આજે આપણે ધીમે ધીમે અત્યારે વીણવાનું ચાલુ છે અને આપણે હવે મળી વીણો આવે. આ રીતના બધા ફાફડા બધું ધીમે ધીમે ગોતતા ગોતતા બધું વીણવાનું છે. અત્યારે આ બધા લોકો વીણે છે. હાલો અત્યારે ધીમે ધીમે લોકો સપટી ને એવું બધું વીણે છે અને અત્યારે આપણા મૂળા ખેંચાઈ ગયા છે. બસ બરાબર, એટલી બધી નાખો. આપણા મૂળા અહીંયા કમ્પ્લીટ થઈ ગયેલા છે, આવી ગયા. અને ઘણા બધા મૂળા અત્યારે આવી ગયા છે. આપણે ઘરે આજ મૂળા ને સપટી ને બધું લઈ જવાનું છે.
હું તો લાગે થાપું તમારે હારી કરવાની આવે.
હા હા, એમ જ.
કાનીલા
એમ જ ભાઈ ને પછી કે બધું થોડું તમારે કહી દેવાનું.
આ તો પાછી કોળે એવી મજાની રસકા ગોરે.
કે મસ્ત છે હોય ને તો ધ્યાનમાં ન આવે.
બે વખત કોળે એમ?
બકાલા
ના ના, કાંઈ નહીં લઈ જાવ તમે, એવું તો કાંઈ સંભાળતા નહીં.
લાવ હરખી કોળે કરીને ઓલામાં નાખી દે. એ વધેરવાના હો.
હા.
અત્યારે મરસા મારા માસી વીણે છે, તાજા સરસ મજાના મરચી મેં તોડેલા જ છે જો. અને આ અત્યારે અહીંયા ભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે, લઈ લીધી છે અહીંયા. અને હવે નાની અમથી વાડી છે પણ બકાલો બધે.
આ દાળ બાળ બનાવો ને તો થોડાક જ નાખજો, બહુ તીખા છે.
હા દાળમાં.
હા, એ નાખી લઈ જાય તો યાદ લાગે તીખા.
ચાલો આપણે હવે મીઠી રીતે ધીમે ધીમે આપણે ઘરે નીકળ્યા. માસીને આપણે કહીએ માસી અમે હવે ભાગવી, તો માસી એમ નીકળવી હવે બરાબર.
હા હા હો.
હવે તમે આવજો આટો મારવા એક દી. હો સાગર ક્યારે આવશે હવે?
સાગર પમદાડે
પમજી આવશે છે. સાગરને કહેજો આટો મારવા આવે.
મંગળવાર મંગળવાર. હા.
હાલો તો આપણે અત્યારે વાડી તો બધી જોઈ લીધી છે, બકાલો પણ આખી અત્યારે ગાડીમાં જો બધું કમ્પ્લીટ બધું થઈ ગયું છે. અને આપણે નીકળ્યા આપણે હવે ઘરે.
ચાલો મિત્રો, અત્યારે આપણે મીઠું રીતિ ઘરે પહોંચ્યા છે. આ સાઈડ ઠંડી છે, ટાઈટ છે, એટલે આપણે કોટને આજ મફલક કાંઈ મૂકવાનું છે નહીં. એમ કે 2-3 દિવસ પવન એક ધારો ઉડે એટલે આપણે કોટને તો પહેરવું જ પડશે. તમે જપુરભાઈ પણ આજ ખીચડો દેવા ગયા હતા, ક્યાં ક્યાં જાય એને પૂછી લે. બેન, ક્યાં ક્યાં ગયા તમે?
ડકુફીન કરે.
ક્યાં ઠેકાણે?
કે ટોલા પણ.
બીજે ક્યાં જતા?
બીજે હંસા ફોન કરે.
હા, અંધાભાઈ ઘરે?
હા.
ત્યાં કોણ કોણ હતું?
કહું, સાગર કાકા.
બીજું કોઈ હતું?
હા.
કોણ હતું?
ઓલી દીદી.
દીદી હતી?
હા.
કે દકુફીન ઘરે?
દકુફીન કરે. દકુફી હતા, તીતો હતો, કંચ હુઆ હતા.
હા હા,
પછી કહું, આયુષ તો ગંગા હતી.
એમ એ કઈ ટીટો કઈ કહેતો?
કંચ હુઆ હતા. હા.
શું કહેતો?
હેલે આપણે કહું, બોટ તોડવા જઈએ એમ.
એમ કહેતો? સાયકલ હાકી દીધી એની?
હા.
કેવી સાયકલ છે?
કહું, નવી.
આપણે સાયકલ લેવી છે?
હા.
હે,
એવી ને શીનું છે.
એવી લેવી? શીરોની કેવી છે?
મોટી.
કેવડી મોટી?
નાની અમથી.
નાની અમથી જ છે.
હા.
પછી ત્યાં વાડી માટો મારવા ગયા હતા?
હા.
ને હું વાડીમાં કાંઈ વાવેલું હતું?
હા.
શું હતું?
કહું, કવામાં અને જાળી નાખી હતી.
સાળી શું કરવા નાખી?
તે તો ગળી જાય એટલે.
શેમાં, કવામાં?
હા.
એટલે જાળી નાખી છે.
હા.
પછી આટો મારો ગઈ હતી બીજે કે?
હા.
ક્યાં?
કહું, બીજે કાંઈ નોટ ગઈ, હસનભાઈ ઘરે ગઈ હતી.
નસરભાઈ ઘરે ગઈ હતી?
હા.
છે. તો પછી દકુભાઈને એ કઈ લગ્ન છે એને ન પૂછે?
અને કહું, કાલ હે.
કાલ લગ્ન છે.
હા.
તો એને પછી તે ટીટાનું કપડાં લાવ્યા હતા?
હા.
કેવા કપડાં હતા?
કહું, નવા હતા.
ચીનુને?
શીનુને કહું, એને નવા છે, બેન નવા છે.
બેન નવા કપડાં છે.
હા. કોમેન્ટ કરજો, લાઈક કરજો અને
આગળ શેર કરજો.
શેર કરજો.
આવા અવારનવાર આવા બધા વ્લોગ આવ્યા કરશે.
લોકો આવા કરશે.
અવારનવાર.
અવારનવાર.
કેવો લાગ્યો અમારો વિડીયો?
મારો વિડીયો
કેવો લાગ્યો?
કેવો લાગ્યો?
જય ગિરનારી.
જય ગિરનારી.
ટાટા.
ટાટા.
ટાટા બધાને.
બધાને ટાટા.